નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સૃષ્ટિ સંકેતમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે એવા ટોપ પાંચ કપાસના બિયારણની કે જે ગયા વર્ષ ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હતું અને ખૂબ સારું ઉત્પાદન પણ મેળવ્યું હતું. તેમજ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કઈ જમીનમાં કઈ વેરાયટી સારી થાય છે, મોટા ઝીંડવા માટે કઈ વેરાયટી સારી છે, નાના ઝીંડવા માટે કઈ વેરાયટી સારી છે, વહેલી પાકતી જાત કઈ છે, મોડી પાકતી જાત કઈ છે અને પિયત અને બિન પિયત બંનેમાં કઈ વેરાયટી સારી થાય છે તે બધી જ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર જે વેરાયટી આવે છે એનું નામ છે સાગર ત્રણસો એક પ્લસ કપાસનું બિયારણ. ખેડૂત મિત્રો, આ વેરાયટી વહેલી પાકતી જાત છે. આ વેરાયટીમાં ફૂલ ભમરી આવવાની શરૂઆત બેતાલીસ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસમાં શરૂ થઈ જતી હોય છે અને આ વેરાયટીના ઝીંડવા મોટા અને વજનદાર થાય છે અને આ વેરાયટીના પાન રૂવાટીવાળા તમને જોવા મળશે, જેથી કરીને ચૂસ્યા પ્રકારની જીવાત નહીવત આવે છે. આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીના છોડ તમને સીધા, ઊંચા અને વધારે ડાળીઓવાળા તમને જોવા મળશે. અને જો ખેડૂત મિત્રો તમે આ વેરાયટીના કપાસને દિવાળી પછી પણ તમે રાખશો અને તમે જો યોગ્ય દવાના બે ત્રણ છંટકાવ કરશો તો આ વેરાયટી ખૂબ સારી એવું તમને ઉત્પાદન આપશે. તમારી જમીન કાંકરાળી હોય કે પછી મધ્યમ કાળી હોય કે પછી કોરાડું જમીન હોય, આ વેરાયટી સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે સાગર તિલક કપાસનું બિયારણ. ખેડૂત મિત્રો, આ વેરાયટીના ઝીંડવા તમને મોટા અને વજનદાર જોવા મળશે. આ ઝીંડવાનું વજન પાંચ પોઈન્ટ પાંચથી લઈને છ ગ્રામ જેટલું હોય છે. આ વેરાયટીમાં ત્રણથી ચાર મોનોપોડિયા આવે છે. મોનોપોડિયા એટલે કે કપાસિયો જ્યારે નીકળે એની હારે હારે ડાળીઓ નીકળે અને આપણને ઉત્પાદન પણ સારું જોવા મળે. આ વેરાયટી એવી છે કે જ્યાં તમારું ફૂલડું બેઠું હોય તે ફૂલડું ખરી ગયું હોય તો પાછું ત્યાં જ બીજું ફૂલડું આવી જાય છે. આ વેરાયટી વહેલી પાકતી જાત છે. આ વેરાયટીમાં તમને સતત ફાલ અને ઝીંડવા જોવા મળશે. આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીનું તમને ઉત્પાદન જમીન પ્રમાણે વધુ ઓછું જોવા મળી શકે છે, પણ આ વેરાયટી બધી જ જમીનમાં સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે રોયલ સીડ્સ કંપનીનું જયભેરી બિયારણ. આ વેરાયટી પણ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થાય છે. આ વેરાયટી ચૂસિયા જીવાત સામે રક્ષણ આપે છે. આ વેરાયટીના મધ્યમ મોટા અને વજનદાર ઝીંડવા થાય છે. આ વેરાયટીમાં ખૂબ જ ઓછા સમયમાં ફાલ ભમરી આવે છે. આ વેરાયટી વીણવામાં ખૂબ જ સરળ અને સારી છે. આ વેરાયટીના ઊંચા છોડ અને વધારે ડાળીઓવાળા છોડ હોય છે. આ વેરાયટી મધ્યમ કાળી અને ગોરાડુ જમીનમાં વધુ માફક આવે છે.
ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે કાવેરી ATM કપાસનું બિયારણ. આ વેરાયટીના છોડ સીધા અને ઊંચા છોડ થાય છે. આ વેરાયટીના ઝીંડવાનું વજન છથી સાડા છ ગ્રામ હોય છે. આ વેરાયટી રોગ સામે રક્ષણ આપે છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયતમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીનો વાવણીનો યોગ્ય સમય મે જૂન છે. જો આ સમયે તમે આ વેરાયટીની વાવણી કરશો તો તમને સારું ઉત્પાદન જોવા મળશે. આ વેરાયટીના પાકવાની આપણે અવધિની વાત કરીએ તો કે એકસો પચાસથી એકસો સિત્તેર દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. આ વેરાયટીના તમને છોડમાં તમને સતત ફાળ અને મોટા ઝીંડવા જોવા મળશે. ત્યારબાદ પાંચમા નંબર ઉપર આવે છે વેદા કંપનીનું તડાખા બિયારણ. આ વેરાયટી એ એકસો પચાસથી એકસો સાઠ દિવસે પાકતી જાત છે. આ વેરાયટીના છોડ ઊંચો અને ખુલ્લો થાય છે. આ વેરાયટી પિયત અને અર્ધ પિયત જાત છે, એટલે આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટી જીવાત પ્રતિકારક જાત છે અને આ વેરાયટીના છોડમાં સતત ફાલ અને મોટા ઝીંડવા આવે છે. આ વેરાયટીના ઝીંડવાનું વજન પાંચથી છ ગ્રામ જોવા મળતો હોય છે. ચૂસિયા પ્રકારની જીવાત સામે પણ આ રક્ષણ આપતી વેરાયટી છે. આ વેરાયટી એ મોટાભાગે મધ્યમ ભારે જમીન માટે અનુકૂળ આવે છે. આ વહેલી પાકતી જાત છે. તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ પાંચ કપાસના બિયારણ, જેનું ખેડૂત મિત્રો તમે આ વર્ષ વાવેતર કરીને ખૂબ સારું વધુ ઉત્પાદન મેળવી શકો છો. અને ખેડૂત મિત્રો, તમારે પણ તમામ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ સૌપ્રથમ જાણવા હોય તો તમે અમારી ચેનલ કિસાન માર્કેટને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એ ચેનલ પર દરરોજના તાજા બજારના ભાવ વિડીયો મૂકવામાં આવતા હોય છે. તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જરૂરથી અત્યારે જ તમે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.